આજે સુરતમાં ડાયમંડ બોર્સનું ઉદ્ઘાટન, હીરા ઉદ્યોગને મોટું પ્રોત્સાહન. Customs clearance house, jewellery mall અને ઇન્ટરનેશનલ બેન્કિંગ અને સેફ વોલ્ટ્સની સુવિધાએ બોર્સના મહત્વપૂર્ણ ભાગરૂપ prime minister narendra modi દ્વારા ઉદ્ઘાટન કરાયું.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, स्थानीय सांसद सी आर पाटिल, केंद्रीय मंत्रिपरिषद के मेरे साथी, देश की डायमंड इंडस्ट्री के जाने माने सभी चेहरे, अन्य महानुभाव, देवी और सज्जनों, નમસ્કાર. હુરટ એટલે હુરટ. સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી, એનું નામ સુરત. અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઉભા રહેવાની ધીરજ એનામાં હોય. વરસાદ ધોધમાર પડ્યો હોય ને ઢીચણ સુધી પાણી હોય પણ ભજીયાની લારીએ જવાડું એટલે જવાડું. શરદ પૂનમે ચંડી પડવો, દુનિયા આખી ધાબા પર જાય. આ મારો હુરતી ફૂટપાથ પર પરિવાર સાથે ઘારી ખાતો હોય. અને મોજી એવો સાહેબ કે નાકા પરનું સર્કલમાં અહીંયા આંટો મારવા ના જાય પણ વિશ્વ આખું ફરે.
મને યાદ છે, ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા સૌરાષ્ટ્રના ભાઈઓ સુરત તરફ વળ્યા તો મારા સૌરાષ્ટ્રના જૂના મિત્રોને હું પૂછું કે હવે તમે સૌરાષ્ટ્ર છોડીને સુરત આવ્યા છો તો કેવું લાગે? એ કે અમારા સુરતમાં અને અમારા કાઠિયાવાડમાં ભારે અંતર. આ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત કરું તો હું શું તો કે અમારે ત્યાં કાઠિયાવાડમાં જો સામે સામે મોટરસાયકલ ટકરાઈ ગઈ તો કે તલવાર ઉકાળવાની વાત થાય, પણ કે જો સુરતમાં મોટરસાયકલ ટકરાણી હોય એટલે તરત બોલો કે જોની ભાઈ, તારી બી ભૂલ છે ને મારી બી ભૂલ છે, હાલ ને હવે કે આટલો ફરક છે.